ઓ કહો બા, કેવું તુવેર ટોઠા છે બનાવી?
હા, એક નંબર બનાયા.
મેઠાબા, તમારી
મસ્ત. આપણે
મસ્ત તાપ તો તુવેર ટોઠાનો કેવો પ્રોગ્રામ બનાવજો.
સારું છે.
બ્રેડ લાયો, પીળી સેવ લાયો, લસણ લાયો. આજ તો ખાવાની મજા આવી ગયો. બોલો, તમે કયો.
મસ્ત બન્યું આ તો.
હમ મસ્ત બની ને, એક નંબર બનાવીએ ત્યાં આજ તો.
મસ્ત બન્યું. એક નંબર બન્યું.
और आज पता चला कि वो बदले की आग में बाहर
આખું તપેલું આજ તો ખાલી કરી દેવું.
કોને બનાવ્યું?
હા મેઠાભા, મેં બનાવ્યું આજ તો.
પ્રોગ્રામ રાખ્યો અમે.
હમ
પ્રોગ્રામ રાખ્યો.
पर आपके बेटे का गुस्सा बिल्कुल जायज।
આ તો કોઈ તુવેર ટોઠા મેઠા પાના કડવા પાના ખવડાવી આમ ડબ્બા પેટા જેવા કરી નાખવા તો.
ठीक है सर।
એ કડવા બા, કડવા મેઠા પાન ચેવો ખવડાવ્યું તો? હમ દબાઈ દબાઈ ખવડાવે ને.
દબાઈ જતો.
મેરબા, તમે શીખું લાગો કડવા બા?
હા, ના,
તો ગોળ ચમ ખવા તમે?
એમાં ટેવ પડી ગઈ.
તે પડી જઈએ તો કડવા પાન ટેવ પડી જઈએ.
મોળો મસ્ત, મોળો મસ્ત. લાવજો શિવ, લાવજો.
મેરા તમે શીખું લાગો?
ના.
એટલે બ્રેડ બ્રેડ ખો.
ના, બ્રેડ નહીં, શિવ શિવ.
કેવું ખાવી?
હમ
હવે સેવ ખો. ના કડવા લેવી મેઠા?
મને નાખો.
તો મેઠા પાન થોડી આલું, થોડી મેં નાખું તા.
તમે નાખો, તમે.
એ બસ ખાઈ પેટા જેવા થઈ જવા. એ હું આવ્યું મોઢામાં? આ શું તજનું લાકડું લાકડું લાકડું.
ઘરનું લાકડું.
હા, તો તજનું લાકડું શીખું બનાવી તો નહીં મોઢામાં લાગ્યું મને તો લે. પેટમાં તો બળી જાય.
चोरी करने वाले चोर हैं या फिर
બળે પેટમાં તો.
મને જબ્બર બળાવ્યું.
લા કડવા ટીવીનો અવાજ બહુ આવતો હતો ગયો તો કશું વપરાતું જ નતું.
હમ બંધ કરી.
બંધ કરી ને.
હા.
બેઠા પર પછી કોઈ કહેવું તમારે? બેઠા પાન તો અપ્પુજી શીખવું નહીં લાગતું ગયો. મારું સારું, મને એવું શીખવું લાગતું ને પેટમાં લાળ બળી જાય, કરું કયો.
અલ્યા તારી, મને તો એટલું બધું શીખવું લાગે. મેઠા પાણી છે ને એટલું બધું શીખવું. હું તો બતાવશું જેટલું ચીખું છું, મને તો પેટમાં દુખાય, હું તો ગોળે ખાવું બોલો.
શું શાકમાં મજા આવી ગયું?
હો, મજા જ.
લેવું શાક બીજી હવે?
આપો કતો.
થોડું આલુ તાન ખો.
મને તો નહીં લેવું. ના ના ના, તમે લો.
ના, હું લઉં તાન, તમે કોઈ ના લેતા, હું તો કહું કઈ બી. હવે પેટના જેવા થઈ ગયા. હવે કાલે ભેગા થઈને મળીશું, બરાબર? હા
હા.
હા, હેડો તો કાલે મળીશું.
તમને ખબર છે હું કે મારા ભાઈબંધનો બર્થડે આવે ને એટલે રાજુભાઈ તો ઓર્ડર આવ્યો છે. હવે પૂછી લઈએ હું હું હતું બધું. રાજભા, આ બધું હું હું નાખ્યું તું અંદર?
હા બોલો. શાકમાં શાકમાં જો આચાર મસાલો નાખ્યો તો, પછી ગરમ મસાલો નાખ્યો તો,
હમ હમ બરાબર.
લીલું લસણ નાખ્યું હતું, પછી પછી આદુ નાખ્યું હતું, પછી ડુંગળી નાખી હતી લીલી સુકી, એમ કરીને બધું નાખ્યું હતું ને બનાવ્યું હતું.
હમ હમ હમ
કયો અને મરચું નાખ્યું હતું તીખું લાઈ જેવું.
હમ હમ મારા ભાઈબંધનો
તમારે બનાવવું? તમારા ભાઈબંધનો બર્થડે આવતા હું આ બનાવો.
એ હા,
ઓર્ડર આપવાનો.
હા, ઓર્ડર આપજો.
તમારે પૈસા તમારે કેટલા લેવાના?
પૈસા પૈસા કશું નહીં લેવા, મફત તમારા માટે તો.
ના ના ના, પૈસા લેવા પડો, થોડા લેવા પડો.
ના ના, અરે મારા મારા ભાઈબંધ માટે હું કામ કરું તો તમારા માટે ના કરું લે?
અરે પાંચ હજાર તો લેવા જ પડશે.
ના, કશું નહીં લેવું, બરાબર. હા, તમે કાલે આવશો તમે હો, શાંતિથી ખાઈ લો, હું તો ખાઈ જાઉં, બરાબર હો. ભાઈબંધ, હું તો જઉં. જય માતાજી મિત્રો, તમને આ તુવેર ઠોઠાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો રાજદીપ તમને બે શબ્દ કહે.
જય માતાજી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
જય માતાજી મિત્રો, તમે આ ટોર ટોરે ટેઠાનો કે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.